જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે અમે આવી ગયા છીએ અમારા ભાઈ સંજયનું નવું સોંગ આવી રહ્યું છે, તો સોંગનું શૂટિંગ કરવા. તો વિડીયોની અંદર બનાવી રહેજો, અમે કઈ રીતે શૂટિંગ કરીએ છીએ તમને બતાવીશું. તો સંજય, શું કહેવું છે તમારું?
તો મિત્રો, સોંગ આવે એટલે જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
અને આ સોંગ આવશે જય ગોગા વિડીયો વિઝન બલાસર ચેનલમાંથી. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોની અંદર બનાવી રહેજો, બીજા પણ કટ તમને બતાવીશું. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ધરોઈ ડેમ. ધરોઈ ડેમ નહીં, ધરોઈ ડેમનો પાછલો ભાગ દેખાય ને. મેં કેમેરા તૈયાર કરી દીધા અહીં.
બટા આમ જો કદી એમને એમ નહીં.
એ સારું ભાઈ.
ઓમ ઓમ લેવાનું આપણે ઉતારવાનું.
એટલે પહાલો બંગલો દેખાય મોટો.
હા, એવી રીતનું કરવાનું.
આમાં ઉતારવા વાળો અહીંથી અગરબત્તી કરે.
કેમેરા આમ બદલી દેવો, વાત છે.
હોવ, એટલે આપણે સામે દેખાઈએ તો ખરા.
આમ કરે તો લોકેશન દેખાય ને.
આપણે શૂટિંગ સ્ટાર્ટ કરી દીધું. સંજય તૈયાર થઈ ગયો, નાગજી મામા શૂટિંગ કરી રહી. આપણે કેમેરામેન કેમેરો લઈને આવી જાય.
આમ ખુલ્લા થયો.
ઓ હતો વિશ્વાસ એ પલમાં તૂટી ગયો. ઓ હતો વિશ્વાસ એ પલમાં તૂટી ગયો. હતો ભરોસો એ બરબાદ કરી ગયો.
એ તો વખત કોમ વધારે હતું ને, અત્યારે નહીં આવે. ના ના, કાલ આવે તો કાલ બપોર પછી આવે ને એટલે કરી આવે ને સવારે
જીવતી માનીતી એ લઈ ગઈ પ્રેમની કહાની મારી અધૂરી રહી ગઈ, અધૂરી. દિલને તૂટી ગયું સપનું, તૂટી ગયું દિલને, તૂટી ગયું સપનું.
આ બાજુ સંજય, આ બાજુ ફરી જા.
હતો વિશ્વાસ એ પલમાં તૂટી ગયો.
હાથ થોડો નીચે રાખજો.
પલમાં તૂટી ગયો. હતો વિશ્વાસ એ પલમાં તૂટી ગયો.
તમને દેખાય ને ઉપરથી, એટલે ભાઈ હાથ હાથના ઈશારેથી બાઇક ચાલુ જ કરી દો. ખાલી હાથ હું ઊંચો કરું ને એટલે તરત આવાજ દેજો.
તો ગાઈઝ, મજબૂત લોકેશન. હા સંજય.
ઓમાં હુરો ને પોનસોમાં પોસરો, વેરીઓ વચ્ચે ઊભો રહી ચડાવે હોંકડો. અરે જુદા નથી જીવ તારો એવો રાગ છે, હંપ જોઈ વેરીઓ વળીને તાકશે. ભર બજારે બૂમ પડાવે ભાઈઓ મારા વાઘ વાઘ.